ગુજરાત સહિત દેશના કુલ 12 રાજ્યોમાં વેરિફિકેશન માટે એસઆઈઆરની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. આ ઝુંબેશ અંતર્ગત ગુજરાતના 5 કરોડથી પણ વધુ મતદારોના ડેટા અપડેટ કરવામાં આવશે. ત્યારે આ પ્રક્રિયા હેઠળ બૂથ લેવલ ઓફિસર ઘરે ઘરે જઈને ફોર્મની વહેંચણી કરી રહ્યા છે. ખાસ કરીને મતદારોએ ફોટા સહિત કુલ 20 પ્રકારની માહિતી આપવાની રહેશે. તેમજ જો કોઈ મતદારનું નામ જૂની યાદીમાં ન હોય તો તેના માટે 12 પ્રકારના ડોક્યુમેન્ટ માન્ય ગણવામાં આવશે. ત્યારે એસઆઈઆર પ્રક્રિયાને લઈને રાજકીય પક્ષોના નગરસેવકો અને કાર્યકરો પણ જાગૃત થયા છે. ખાસ કરીને દરેક કાર્યકરો પોતાના વિસ્તારમાં કોઈ નાગરિક રહી ન જાય તેની કાળજી રાખી રહ્યા છે. ત્યારે આજે કોંગ્રેસના અગ્રણીઓ પણ ભુજના રાજેન્દ્રનગર વિસ્તારના લોકોની રજૂઆતો લઈને જવાબદાર અધિકારી સમક્ષ પહોંચ્યા હતા. હાસમભાઈ સમાએ જણાવ્યું હતું કે શહેરના રાજેન્દ્રનગર વિસ્તારના ઘણા પરિવારોએ મતદાન કર્યું હોવા છતાં 2002ની યાદીમાં તેમના નામો નથી, ત્યારે આ ભૂલ સુધારવી જરૂરી છે.
મારું નામ આસમ સમા છે. હું કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિનો પૂર્વ જિલ્લા મંત્રી છું અને મારા વાઇફ ભુજ નગરપાલિકાના સતત બીજી વખતના નગરસેવિકા છે. આજે વર્તમાન સરકાર વર્તમાન દ્વારા ભારતમાં ચૂંટણી પંચ દ્વારા જે એસઆઈઆરની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, તો ભુજ શહેરની અંદર આવેલું એક રાજેન્દ્રનગર, જે એક ભુજ શહેરનો એક સારા એવા નાગરિકોનો, પ્રબુદ્ધ નાગરિકોનો વિસ્તાર છે, ટેક્સ પેયર છે, પોતાની મિલકતો, દસ્તાવેજી મિલકતો ધરાવનારોનો વિસ્તાર છે. તેઓના નામ 2002ની યાદીમાં તેઓએ મતદાન કરેલું છે, તેમ છતાંય અત્યારની યાદી જોતાં તેમનો 2000 યાદીમાં નામો નથી મળતા. એવો અસંખ્ય નામો છે. મારા હિસાબે ઓછામાં ઓછા 300થી 400 નામો હતા જે ડિલીટ થઈ ગયેલા છે. એ બાબતે તેઓ વિસ્તારના નાગરિકો દ્વારા મને ફોન આવ્યો. મારી ફરજના ભાગરૂપે આજે મેં પ્રાંત સાહેબને રજૂઆત કરી છે કે સાહેબ, ભુજના રાજેન્દ્રનગરનું જે અગાઉ 2002 વખતે 99 100 કે 101 કે 102 નંબરના બૂથની આજુબાજુમાં તેમના નામો હતા, તે આજે વર્તમાન યાદી 2002ની જોતાં તેમના નામો નથી. પ્રશ્ન એ થાય છે કે 2002માં તેઓએ મતદાન કર્યું હતું ને જે અત્યારે વર્તમાન યાદી છે એમાં નામો નથી, તો જે રીતે બિહારમાં 60થી 65 લાખ લોકોના નામો નીકળ્યા અને પ્રશ્નો ઊભા થયા હતા, તો શું આવી જ શરૂઆત અત્યારે ગુજરાતના એસઆઈઆરમાં થઈ ગઈ છે? પ્રાંત સાહેબે મને કીધું હું તપાસ કરી અને શક્ય હશે એટલે એમને ન્યાય અપાવીશ અને લગભગ સુધી એમના નામો પાછા યાદીમાં સમાવેશ કરવા માટેની અત્યારે પ્રક્રિયા જે છે એ 2002ના નામો શોધી અને એમના નામો ઇન્ક્લુડ કરવામાં આવશે.